તો ચાલુ નોકરીમાં ગેરહાજર રહેનાર શિક્ષકોનો મુદ્દા બાબતે સાબરકાંઠામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે. રજા સિવાય ગેરહાજર રહેનાર સામે કાર્યવાહી થશે. 130થી પણ વધુ શિક્ષકો સામે દંડાત્મક કાર્યવાહી થઈ શકે છે. શિક્ષકોની બેદરકારી મુદ્દે શિક્ષણ વિભાગ હાલ કડક મૂડમાં જોવા મળી રહ્યું છે. કડક કાર્યવાહી થશે. સાબરકાંઠામાં શિક્ષણ મંત્રીનું આ નિવેદન છે. તો આગામી સમયમાં રજા લીધા સિવાય જે લોકો ગેરહાજર શિક્ષકો રહેશે તેની સામે કાર્યવાહી થશે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 130થી પણ વધુ શિક્ષકો સામે દંડાત્મક કાર્યવાહી થઈ ચૂકી છે. તો ગુજરાતમાં શિક્ષણ વિભાગ બનશે વધુ કડક. શિક્ષણ મંત્રીના નિવેદન બાદ શિક્ષણ વિભાગમાં હડકંપ મચી ગઈ છે, કારણ કે 130થી પણ વધુ શિક્ષકો સામે દંડાત્મક કાર્યવાહી થઈ ચૂકી છે. અને હાલ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું આ નિવેદન કે વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે. જે લોકો રજા સિવાય ગેરહાજર રહેતા હશે એવા અનેક જિલ્લાઓમાંથી શિક્ષકો ઝડપાયા છે, જેઓ વિદેશ જતા રહ્યા છે, પરંતુ હવે કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે બધાને મારી ઢેર સારી શુભકામના. એમાં જે કંઈ ક્ષતિઓ હશે કે જે કંઈ બિનઅધિકૃત રજાઓ વગર જે શિક્ષક મિત્રો ગયા છે એમના પર કાયદેસરની કાર્યવાહી અમારી વિભાગની ચાલુ છે અને એ આગળ વધારીશું. ધન્યવાદ.